અને મારી પણ તો દશરથ ચોકસી આજના આ સિક્કા મારેલા રહ્યા. તારી પેઢી ત્યાં સુધી કોમમાં ના આવે, મારું નામ ગુજરની માતા નહીં. હે
રમતી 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 આવે રમા રમતી આવે, રમતી આવે રમા રમતી આવે, પોણું લાખ માળવો જોતી આવે.
કન્ટિન્યુ ચાલુ જ રાખો તમ તમાર.
રમતી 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 હે રમતી આવે માડી રમતી આવે, આજ વાત મેલડી રમતી આવે.
મારી પણ તો બોર્ડર બનાવી દીધી છે. હા, ભારત પાકિસ્તાનની હતી, આમ તો ચીન હોમું જવું પડે એવું થઈ રહ્યું છે. ભુવાજી અને વસ્તી પેલા કહેતી હિન્દુ ચીની ભાઈ ભાઈ, ના ના મારા ઈવન તો હોમાં પડ્યા હે. અને બોર્ડર ઈ મિલિટરી ને કરી. મારી પણ તો ચિત્રોડી પરાના ચોધરીઓ ઈ ચિત્રોડી પરા ઠાકોરોના ત્યો બોર્ડર બનાવી દીધી છે. ત્યો કણ કોઈ ના સભાવાળો ત્યો ઈરાય ઘુસકરીઓ અંદર ના પહે. ઓય મારી પંચો કોઈ દાડ પરાના ગોદરા વાઘ કે વરુ મોય ના પહે. પંચો સભાવાળો વસ્તીના ઓઠ ફફડી જા ભેખા ભુવા. આ અનુ માતા હોનમાં સમજી જવું યાર. હા, એમના ઓઠ ફફડી જા, રાજી રાજી થઈ જઈ. અન દશરથ આ તેડાયેલી વસ્તી રાજી થઈ શું ભુવા. હા, આ મારા હીરો પાછો ભાઈ આ આ એના ઓરતા બહુ હી યાર. ભોલાભાઈના છોકરાના પરાનો ગોગો કરે ખરું સ્વભાવવાળો. અને મારી પણ તો સદાય તારા આવા નાવા મોન ના રખાવ, મારું નામ માતા નહીં. સ્વભાવવાળો તમે ચાલુ કહું એટલે જ ચાલુ કરો. મારી પણ તો ગળા બેહી જઈ યાર. ચૈતર હમે માઈન ચાલુ હન પાછો જ અમે વૈશાખ થઈ જાય યાર. હા, એટલે પણ એમને ઓર રાખવી પડે કે અરે યાર મારી પણ તો એ પંચો મારી પંચો ઓળખાણ તો યાર આધાર કાર્ડ વાળા ના લેવાની હોય. જેસલ જાડેજાનો છોકરો એના આધાર કાર્ડ લઈને આપવાનું હોય. હા, સભાવાળો સભાના મહેમાનો, એના આધાર કાર્ડની જરૂર જ નહીં. જનદાળા એના પૂછાઈ ગયા અને એના ચોપડા તંજાળા તંજાળાથી એના પાસે આધાર કાર્ડ લખેલું જ છે. એ એ સભાવાળો પોપટ ભુવા ભાઈબંધ આ બાજુ આયેલા જ છે. હા, તલાટી આ યાર તંદાળા શરમાઈ ગયા તા યાર. તંદાળા ગેમર ખાખરી આ જ જગ્યાએ આવ્યો તો અને યાર કહી દીધું યાર કે મૂછો તો મલયાળા રાખ, પણ ના ના મલયાળાની મલયાળાની મૂછો તો મારી પંચો લાખા વણઝારા નથી. એ સભાના મહેમાનો એટલે લાખા વણઝારાની મૂછ ભીખા ભુવા ધંધાળીને બાલ મેલ દીધો તો યાર, અને એની કિંમત થઈ જઈ હતી. અને મારી પંચો તો મારો ગોગાનો અવસર છે. મારી પંચો હોય ફૂફાડો કહું અને ચોફેર બાવીસીમાં નો ડણકા વગાડો, મારું નામ ગોગો નહીં. હે એટલે સભાવાળો મૂછની કિંમત એ છે યાર, એને એક બાલમાં આટલું બધું કરી નાખ્યું હતું અને અમારો ભાઈ ગભરાઈ ગયો હતો. સભાવાળો સભાના મહેમાનો, હા ના ના મૂછો તો રાખવાની જ યાર, અત્યારે શોખ છે યાર. અને મારી પંચો સાઈડ વાળી મોજડી, સાઈડ વાળી મોજડી ને ખોળિયાળી લાકડી, મોથા પાઘડી મૂછો ઓકળી વાળાની માતા આવી. એ પંચો સભાવાળો, સભાવાળો મહેમાનો, ચૌધરીઓ ખૂબ મજા, શંકર માસ્તર ખૂબ આનંદ, અને આનંદ જેવું આદર્યું છે. હા યાર, વાપરી નાખું એટલે ભીખા ભુવા આનંદ જેવું નવરું આદર્યું છે. હા, કોઈ દાડ દેવના નિમિત્તના જે જેટલા વાપર્યા હશું, સભાવાળો સભાના મહેમાનો, અને તારું વાપર્યાનું પ્રમાણ ના રાખો, મારું નામ માતા નહીં, એમના વપરાય નહીં યાર. એટલે મારી પંચો પોપટ ભુવાના ગોગઈ આયા છો અને ઓનો અવસર આજ આદરેલો. આ લાઈટોનો અજવાળો મારી પંચો પોપટ ભુવાના ગોગાન ગમતા નહીં. મારી પંચો એન્ડ્રોઈડ હોય એટલા એક વખત ફોક્સ લાઈટો ચાલુ જ કરી દો. હા, ગોગાના એવા આશીર્વાદ કરો એવી વાત પણ છે.
લાઈટ ચાલુ કર, લાઈટ કર.
અને આજનો અજવાળો કરેલો, તમારી પેઢી ત્યાં સુધી અજવાળા ના રાખો, મારું નામ ગોગા નહીં.
એ એ લાઈટો ચાલુ કરો ભાઈ, લાઈટો જે ચાલુ ના કરે ને ગોગા મહારાજની સોગંદ. ફોન હોય તો કરો, ફોન ના હોય તો કોઈ વાંધો નહીં, આપણા ગોગાનું મૌન રાખો. જેના ભાઈ ફોન હોય લાઈટ ચાલુ કરો ભાઈ. કેમેરા વાળો ભાઈ આ બાજુ બધે કેમેરો ફેવરજો. ફોનની લાઈટ જેના ભાઈ ફોન હોય ચાલુ કરો. ગોગા બાપાને.
કન્ટિન્યુ રાખો. તમે વગાડેલા મારી પંચો,
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી આરતી ગોગા ભાની થાય, આરતી ગોગા ભાની થાય, કે દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય.
મારી પંચો આખોટા કરો, વસ્તી આખોટા કરો. એ
વગાડો વગાડો એ
પંચો રંડાળાનો ગુગો એટલે યાર આટલા માખોળ પાખોળમાં યાર ધણી થઈને બેઠો છે.
બાપુ બાપુ
આ પેલું આઘું પડી રહે ને ડુંગરોમાં છે, વસ્તીને થાક લાગે. રંડાળાના ગોગા ગમે ત્યાં હેડવું એટલે કાળી રાતી હેડાય, અને મારી પંચો ભુવો પાછો કાઢે ના મેળ પડે. એ
એ એ એ એ
સભાવાળો પરાના ચોધરીઓ એવો ફૂલ ઉડાડ્યા, હા વસ્તી એવી ભેગી કરી દીધી છે. અન આ ગોગાના બાવળે બળ હતું અન તમે આજ ઓનો ભાતો લઈને જો આટલા નમ્યા છો તો તો તમારું નમ્યાનું પરમાણા દીવાનું રોમાન છે. આવું વેળાએ હું ઉતરબીના ચૌધરીની માતા કીધું. સભાવાળું સભાના મહેમાનો અન જે જે મોતી ઉડાડ્યા દશરથ તારા કુટુંબને જે જે આ ફૂલ ઉડાડ્યા, પણ એક દાડ આ ગોગાઈ તમારા ગોગાનામાં મજૂરી કરી છે અને આજ ઈનો ઉડાડી રહ્યા છો. અને મારી પંચો હોય તમ તમાર ફૂલ ઉડાડો અને વેળાઈ જો હું ઉચરપીના ગુજોરની માતા કોઠે ધોણતી છું. સભાવાળો હા દશરથ તારા ગોગાઈ એકદમ હેલિકોપ્ટર જતા રહ્યા, પણ ડિસ્કો હેલિકોપ્ટર લાવું અને તારા શ્યામાળામાં નવરા મોતી ના ઉડાડું મારું નામ માતા નહીં. હે સભાવાળો અને મારી પંચો ભીખા ભુવા ચૌધરીઓ જ ભાગ આલ્યા. ના ના યાર, મૂછ ઉપર હાથ લઈને કહ્યું યાર. હા આમાં ચૌધરીઓ વળગી પડ્યા છે ડેરે. હા યાર ખબર પડી જઈ છે નવરા મોતી છે યાર. હા યાર ભંગાર લેવા જવા વાળા એ લારીઓ લઈને આવી યાર. મારી પંચો આપણા રમેલમાં જવાનું હોય કન્ટિન્યુ ગાડી લઈને જ આપવાનું. એ આ દશરથનું નિયન મંદિર પાછું યાર રોડ ફ્રન્ટ જ છે બરોબર. દશરથ ભુવાનું નિયન ભીખા ભુવા પણ એકદાર પરાના ગોદરાથી પાછો એ બારોબાર અલ્યાણા જાય, પાછો વચ્ચે પડેલો ને ટીપી પડેલો. પણ તારા ગોમના ગોદરાથી એકદાર ચોદીના રોડ, તારા ગોગા સુધી તારા ગોમમાંથી ચોદીના રોડ અને બે બાજુ નવરા આસોપાલવ શભાવાળો અને આસોપાલવ જોવું નહીં યાર, મારા ગોગા નહીં યાર, તો એને મને દાબો પડે યાર, ભેગા ભોવા ગમે જાણ. હા, ચોકસી છે યાર, બનાવવો પડે ચોદીનો ગોગવા દાલવા રડવા ઉતર્યો અને મારી પંચો તારી પેઢીમાં આવો ને આવો રડશે, આવું વેળાએ હું ગુજોરની માતા પીઉં છું. એટલે કીધું તને કે પરાના ગોદરાથી લઈને તારા મઢ સુધી નવરો ચોદીનો રોડ અને એકવી એકવી ફૂટે હોનાના પંપ ના મેલાવો, મારું નામ માતા નહીં. બક્કમ વગાડો, બક્કમ મારી પંચો, બક્કમ વગાડો, બક્કમ વગાડો મારી પંચો ચોફેર ચોજરીઓનો ગોમ છે.
વગાડો વગાડો એ.
દશરથ ભુવા રોડ બરોબર અત્યારે તો તમાર સિંગલ પટ્ટી એટલે સાઈડમાં જગ્યા કરવાનું ચાલુ કરી દેજો. મારી પંચો વચ્ચે ડિવાઈડર આવે. સચિન ભુવા, રમેશ ભુવા, મારી પંચો ડાયમંડ ના નામે લાવ, મારો નામ માતા નહીં હે.